સમાચારને વિગતે જોઈએ તો ચોમાસા પહેલા જ વડોદરામાં ભૂવા રાજ જોવા મળ્યું, જ્યાં ચોવીસ કલાકમાં જ ભૂવો પડવાની બીજી ઘટના બની છે. ફતેગંજ વિસ્તારમાં એક સાથે બે સ્થળે ભૂવા પડ્યા, જ્યાં પાલિકાએ ફક્ત બેરિકેડ મૂકી સંતોષ માની લીધો છે. જ્યાં સામાજિક કાર્યકરે રોડનો ડામર માથે મૂકી વિરોધ નોંધાવ્યો છે, જ્યાં કટકીબાજ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. તો ચોમાસાની શરૂઆત હજી તો થઈ નથી ત્યારે સંસ્કારી નગરી વડોદરામાં ભુવા રાજ જોવા મળ્યું છે કે જ્યાં ચોવીસ કલાકમાં જ બે ભુવા પડવાની આ ઘટના બની છે. જ્યાં ફતેગંજ વિસ્તારમાં એક સાથે બે સ્થળે ભુવા પડ્યા, જ્યાં પાલિકાએ બેરિકેડ મેકીને સંતોષ માની લીધો છે. ત્યારે આ અંગે સામાજિક કાર્યકરે રોડનો ડામર માથે મૂકી અને વિરોધ નોંધાવ્યો છે, જ્યાં કટકીબાજ કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. તો ચોમાસું આવતા પહેલા જ બે ભૂવા પડ્યા છે. હજી ચોમાસું આવતા સુધીમાં કેટલા ભૂવા પડશે એ પણ જોવું રહ્યું.
શહેરમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભૂવો પડ્યો હતો, આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો. વગર વરસાદે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે જ્યારે ટૂંક સમય પહેલે જ આ રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર, અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે. એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે. સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે આવા કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય, પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો અહીંયા ગાડી તમે જુઓ કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ ચોક્કસથી. જે આ ફતેગંજ મેઇન રોડ વિસ્તાર છે, આમાં થોડા સમય પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેઇન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યા ઉપર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.